હા સાહેબ, હવે તમારી ડીશ જ લાગશે.
હાલો, હવે જેને જમવાનું હોય બધા થઈ જાય તો કમ્પ્લીટ કરે.
હાલો, સો સો જગ્યા બેસી જાવ. હાલો, અને પેલા પાર્સલ આ બાબલાને કરી દેજો. એ પણ સવારે નવ વાગ્યાના છે, એક કલાક પહેલાનો ઓર્ડર છે.
કલાક પેલાનો ઓર્ડર છે.
બધી, હા, બધી પાર્સલ બાકી છે. જો ને ઉભા. અહીંયા લગાડો પેલા એક પ્લેટ. ફિફ્ટી રૂપીઝ, પચાસ રૂપિયા. સાત પૂરી, શાક એક શાક, સલાડ, મરચા. હાલો, મરચા કાઢી દેવો. આવી ગઈ, લાવ અહીંથી દઈ દો. શાક આવી ગયો અંકલ, એ શાક દીને ને શાક આવી જાય છે, આવી જાય છે, ભરત જાવેલ આવી જાય. તમારા શાક તૈયાર પડ્યા છે. બાપુજી, તમારું શું છે? ભાત. એટલે ટૂંકમાં રાજમા ચાવલ ને બે? અચ્છા, એવું હોય. પૂરી આવી નથી? હાલો, આપી દેવો. મરચા બેટા, મરચા સંભારો બે નાખો ને. પાપડ એક પાપડ નાખી દેજો. હા, અહીં દેજો. લાવ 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 લાવ. હાલો બેટા, ઉપર જો, તમારી જગ્યા ખાલી થાય છે. એ રાજુભાઈ, રાજમા ચાવલ કેટલા જો તો બેટા?
એમાં એક એક પેલા રાજમાં.
ખાવા ને રાજમા ચાવલ? રાજમા ચાવલ નથી જોતા ને? તો વાંધો નહીં. હા હા હા, એક રાજમા ચાવલ બાંધીને અહીંયા દઈ દે દાસભાઈને. અચ્છા, એવું હોય. ચાલો, બેસો પાંચ મિનિટ. રાજમા ચાવલ તો વીમો નહીં હોય હો. રાજમા ચાવલ નહીં હોય, ખાલી
આ વાત કરો, મારો તમારી.
તો એને ફોન બંધાઈ ગયો હોય.
કોની હારે વાત કરવી મને ન ખબર. એક પ્લેટ ખાવામાં.
હા હા, ખુલ્લું જ છે. અમે પંદર વીસ મિનિટ થઈ હો હજી. હા હા, વાંધો નહીં, વાંધો નહીં. એ હા, ચાલુ જ છે.
એક પ્લેટ ખાવામાં.
પૂરા થઈ ગયા, પૂરા. હવ, પૂરા થઈ ગયા. ખાવા હે ને, એક મિનિટ બેસો, પંદર મિનિટ લાગશે. ઉતાવળ નથી ને? હા, તો બેહો બેહો. હાલો, કોઈની પૂરી સિંગલમાં હોય તો મને બોલજો. ચાલ ચાલ, પાંચ પૂરી. આ પૂરી કોની છે?
ચાર પ્લેટનું શાક.
ચાર પ્લેટ ને તોય થઈ જાય. કાકા, તમારી પૂરી કેટલી છે?
બે પ્લેટ
પૂરી
અને એક રાજમા.
એ નથી હો. બે, ચાર, છ, સાત, આઠ, સોળ.
હમણાં તમે બોલ્યા છો જ્યાં કાકા હતું રાખો.
આમાં એવું હોય, રાજમા ચાવલ હું જોયા વગર કહી દીધો છે, પણ હાથ પતી ગયા હતા.
તમે બે પ્લેટ જેવું છે એમ કીધું
હા, અહીં બે પ્લેટ હતું, પણ
ખાલી ખાલી ચાવલ જોતા તો છે ને.
ખાલી રાઈસ જોતા હોય છે, એ પૂરા થઈ ગયા હો. આવું બોરી હલી જલી જાઓ. હાલો કાકા, હાલો, થાલો આવવા દેજો. કરી દઈએ.
બસો ત્રીસ, બસો ત્રીસ.
તમને એમ થતું હશે કે આ ભાઈને દઈએ, મને કેમ નથી દેતા? એ પણ સવારે નવ વાગે ના, એક કલાક પહેલાનો ઓર્ડર છે તમારો.
એક કલાક પેલાનો ઓર્ડર છે.
થઈ જાય. જો અમારે પૂરું હોય ને તો અમે ના પાડી દઈએ, પૂરું થઈ ગયું. આ ભાઈને કેમ કીધું ઉતાવળ નથી તો બેહો.
નાખ્યું બધું.
હા, કોઈને મરચા એવું લાગે તો પછી આવજો.
પાછા હાલો, કેવું કાંઈક કરે.
હા
એકાદાને ઊભો રાખો, જમતો નહીં. ચાલીસ પૂરી.
હા
પાંચ શાક ચાલીસ પૂરી.
બેટા, એક છાશ, એક પ્લેટ પૂરી શાક એસી.
આપણે પૂરી શાકમાં પચીસ રૂપિયા પ્લેટ, સાત પૂરી આવે એક પ્લેટમાં, સાથે ડુંગળી મરચા અને એક વાટકી શાક આવે.
આપણું એડ્રેસ કઈ જગ્યાએ વ્યવસ્થા જણાવો ને પૂરું.
આપણે રામનાથપરા શમશાનની સામે શ્રી ખોડિયાર પૂરી શાક. આપણે આ ધંધો આપણે વીસ વર્ષ થયા છે. સવારે આપણે સાડા નવથી લઈ સાંજના ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી.
સબ્જીમાં કઈ કઈ વેરાયટી હોય છે આપણે?
સબ્જીમાં આપણે રસાવાળા બટેટા, સેવ ટમેટા, સૂકી ભાજી, ઊંધિયું અને છોલે ચણા. આ આજની સબ્જી છે, રોજે રોજ અલગ અલગ હોય છે. છોલે ચણા, ઊંધિયું.
સારી જગ્યા, ખૂબ વ્યાજબી ભાવમાં છે ને લોકોને ઘર જેવું સ્વાદિષ્ટ જમવાનું.
આપણે બંસી પૂરી શાકમાંથી ચાલીસ રૂપિયાની આપણે એક પ્લેટ આપી છે, એમાં બે સબ્જી આવે છે અને આઠ પૂરી આવે છે. અને રોટલી જમવી હોય તો રોટલી ચાર આવે છે અને બે સબ્જી આવે છે. ભેગા તળેલા મરચાં, સલાડ, પછી એક્સ્ટ્રામાં છાશ, પાપડ, દાળ ભાત મળી જશે અહીંયા.
અને સબ્જીમાં કઈ કઈ વેરાયટી હોય છે આપણે?
સબ્જીમાં આપણે રસાવાળા બટેટા, સેવ ટમેટા, સૂકી ભાજી, ઊંધિયું અને છોલે ચણા. આ આજની સબ્જી છે, રોજે રોજ અલગ અલગ હોય છે.
અને આપણે શું ટાઈમ હોય છે અહીંયા?
ટાઈમ સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી.
આ રસાવાળા બટેટા, સૂકી ભાજી, સેવ ટમેટા, છોલે ચણા, ઊંધિયું, દાળ અને ભાત. હા, આ છે ઊંધિયું, સૂકી ભાજી, એક પ્લેટ કમ્પ્લીટ.
રાજકોટમાં બહારગામથી આવતા વિદ્યાર્થી, વેપારીઓ માટે જમવાનું એક સજેશન છે. રૈયા ચોકડી સેલસ હોસ્પિટલ સામે બંસી પૂરી શાક, સો ટકા શુદ્ધ અને ખૂબ સારી સર્વિસ.
તમે કેટલા સમયથી આવો છો અહીંયા જમવા માટે?
હું આ ચાલુ થયું તે દિવસથી આવું છું, ત્યાર પછી હું બીજે ક્યાંય જમવા ગયો નથી.
કઈ છે તમારી ફેવરિટ વસ્તુ અહીંયા?
બધી આ કોઈ પણ વસ્તુ ખાશો એટલે એ ઘર જેવો શુદ્ધ સ્વાદ અને જે ચોઈસ પ્રમાણેનું શાક મળે, એક્સ્ટ્રા પાપડ, છાશ, દાળ ભાત જે જોતું બધું મળી જાય. મરચાં ખાવા હોય એટલા તળીને આપે છે, સલાડ ભરી ભરીને આપે છે.
પ્લેટના ચાલીસ રૂપિયા હે. આઠ પૂરી, શાક અને છાશ, અને રોટલી લ્યો તો પણ ચાલીસ રૂપિયામાં ચાર રોટલી, શાક ને છાશ આવે. શાકમાં ચાર વેરાયટી હોય, બટેટા હોય, સેવ ટમેટા હોય, મગ હોય અને છોલે ચણા હોય. દરરોજ સેમ શાક હોય. હા, મોજ કરો નહીં, ઘરનું જ છે. સેવ ટમેટા, બટેટા, મગ ને છોલે ચણા. તમારે શેનું શાક બહુ? બટેટા. હાલાતી ભાઈ ની અંબાઈ.
પ્રાઇવેટ નહીં, સરકાર. કોઈને હવે પૂછતો જ નહીં, ગમે એ હાલે.
અરે રેડી રેડી.
હા, લઈ લેજો. હા, એ તમારે સબ્જી આલુ કા સેવ કા મૂંગ લઈ દો હો હકા ભાઈ, એક મિનિટ. અહીંયા થઈ ગયું, બે જાઓ. હા, તો ઉભા રહ્યો, હાલો દઈ દો. અરે કોઈ બાત નહીં. એ રે એ રે, તારામાં આવ્યું નથી, તે જોયું નથી. હાલો કરી દઉં. એક કરી દઉં હો મોટા, એક જ મિનિટ. એસી. તારે આલુ કે છોલા? એક ને દઈ દઉં.
ચાલે રૂમ. હકાભાઈ, સંભારો નથી ખાવો?
લાવો લાવો, આવે મારે થાય સાહેબ મોડું.
બટેટા, મગ એ બટેટા, સેવ ટમેટા, છોલે ચણા. એકસો દસ. શાક બટેટા ચાલીસ. એક પ્લેટના ચાલીસ રૂપિયા હે. આઠ પૂરી, શાક અને છાશ. અને રોટલી લ્યો તો પણ ચાલીસ રૂપિયામાં ચાર રોટલી, શાક ને છાશ આવે. શાકમાં ચાર વેરાયટી હોય, બટેટા હોય, સેવ ટમેટા હોય, મગ હોય અને છોલે ચણા હોય. દરરોજ સેમ શાક હોય. આપણે Ashok garden, Laxminagar main road, Anand Mangala ચોક પાસે. સવારે સાત વાગ્યાથી બપોરે અઢી પોણા ત્રણ લગી. હા, ચાર રોટલી. તમે હે ને જરા કામ આવતા રહ્યો એટલે ઓલા પાંચ જણા હે ને હમાય. હા, મોજ કરો ની, ઘરનું જ છે. કાલ કર્યું એમ કરો ને. હા હાલો.
આ બે ભાઈ જમાડી ગયો.
તમારે શાક શેનું?
આલુ કા, સેવ કા, મૂંગ કા. હા, હાલો કરી દો. સેવ ટમેટા, બટેટા, મગ ને છોલે ચણા.
હમણાં જમીન નો કે.
આપણે અહીંયા એરપોર્ટ ફાટક પાસે ભોમેશ્વર જવાના રસ્તે જય દ્વારકાધીશ દાળ પકવાન પૂરી શાક.
આપણે પૂરી શાકમાં પ્લેટમાં પ્રાઇસ શું છે?
પૂરી શાકના એક પ્લેટના ચાલીસ રૂપિયા છે, આઠ પૂરી આવે.
અને શાકમાં શું ઓપ્શન હોય?
શાકમાં ડેલી અલગ અલગ ચાર શાક હોય. છોલે સૂકી ભાજી આવે ડેલી, બાકી બીજા બે શાક ફરતા હોય.
ઓકે, અને સાથે ફ્રાઈમ્સ અને સલાડ?
ફ્રાઈમ ફ્રી, મરચા સલાડ બધું.
દાળ પકવાનની શું પ્લેટ?
દાળ પકવાન ચાલીસ રૂપિયા પ્લેટ.
પકોડા?
પકોડા ત્રીસ રૂપિયા બે બે પીસ આવે.
ઓકે, અને આપણે કેટલા ટાઈમથી આ જગ્યાએ તમે કામ ધંધો કરો?
અહીંયા પંદર વર્ષ થઈ ગયા.
અને ટાઈમ શું છે રેકડી માટે?
ટાઈમ સવારના આઠ વાગ્યાથી બપોરના અઢી વાગ્યા લગે.
કીધું તું નથી દેતો. હવે મને શેર નો
પુલાવ પાર્સલ, ચોવીસ પૂરી પાર્સલ.
અને નો ભાવે છોકરાઓને તો કરવા દે, જે જિંદગી આપી.
દાળ પકવાન પાર્સલ.
નહીં, આ બાજુ.